હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે મનોવિજ્ઞાન બુદ્ધિ કસોટી અને તેમાંથી પૂછાતા પ્રશ્નો જે ટેટ ટાટના વિદ્યાર્થી માટે છે તેનો બીજો ભાગ છે તે જોવાના છીએ. જો તમે મારો આગળનો વિડીયો બુદ્ધિ અને તેના પ્રકારો વિશે ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. બુદ્ધિ કસોટી વિશે તો સૌપ્રથમ બુદ્ધિ કસોટીની રચના ઓગણીસો પાંચમાં આલ્ફ્રેડ બીને અને સાયમન ફ્રેન્ચ ભાષામાં કરી હતી. બીને અને સાયમન દ્વારા મનોમાપનલક્ષી મનોવિજ્ઞાનનો આરંભ પણ થયો હતો. બુદ્ધિના પણ અહીં બુદ્ધિમાપન આવશે. બુદ્ધિમાપનના પિતા તરીકે આલ્ફ્રેડ બીનેને ઓળખવામાં આવે છે. ત્યારબાદ સ્ટેનફોર્ડ બીનેની બુદ્ધિ કસોટી વિશે તો અમેરિકામાં સ્ટેનફોર્ડ સ્ટેફર્ડ યુનિવર્સિટીમાં બીને સાયમન કસોટીનું અંગ્રેજી ભાષામાં રૂપાંતરણ ટર્મને ઓગણીસો સોળમાં રૂપાંતરણ કર્યું હતું. આ કસોટી અઢાર વર્ષની નીચેના વયના વ્યક્તિઓને આપી શકાય છે. તો પ્રશ્નો હતા તેના પંચોતેર ગુણના અને એકસો એકસો પચાસ પ્રશ્નો હતા, જેના દરેકના બે માર્ક છે, એટલે કે એક પ્રશ્નના બે માર્ક હશે. ગુજરાતી ભાષામાં બુદ્ધિ કસોટીનું રૂપાંતરણ એન એલ શુક્લાએ કર્યું હતું. ત્યારબાદ વેક્સલરની બુદ્ધિ કસોટી, તો આ કસોટી ત્રણ પ્રકારની છે. વીપીપીએસઆઈ એટલે કે Wechsler Pre and Primary Scale for Intelligent, જે ચારથી સાડા છ વર્ષ માટે છે. ત્યારબાદ બીજી છે વીઆઈએસસી એટલે કે Wechsler Intelligent Care for Children, છથી સોળ વર્ષ માટે. ત્રીજી છે વીએઆઈએસ, તો વેક્સલર એડલ્ટ ઇન્ટેલિજન્ટ સ્કેલ, સોળ વર્ષથી વધુ વ્યક્તિઓ માટે. આ કસોટી શાબ્દિક અને ક્રિયાત્મક શાબ્દિક બંને અંકો પ્રાપ્ત થાય છે, જે વેક્સલરની છે. અશાબ્દિક કસોટી, શાબ્દિક કસોટીની અશાબ્દિક બુદ્ધિ બુદ્ધિ કસોટીની સૌપ્રથમ રચના રેવેને ઓગણીસો ને છત્રીસે કરી હતી. બુદ્ધિ કસોટીના બે પ્રકાર છે, વ્યક્તિગત બુદ્ધિ કસોટી અને સામૂહિક બુદ્ધિ કસોટી. વ્યક્તિગત બુદ્ધિ કસોટીના બે પ્રકાર છે, શાબ્દિક અને અશાબ્દિક. જ્યારે સામૂહિક બુદ્ધિ કસોટીના પણ બે પ્રકાર છે, શાબ્દિક અને અશાબ્દિક. ત્યારબાદ બુદ્ધિ કસોટીના પ્રશ્નો, તો આમાંથી પ્રશ્નો પૂછી શકાય છે. પહેલો, શાબ્દિક બુદ્ધિ કસોટી સૌપ્રથમ કોણે રચી હતી? તો બીને અને સાયમને રચી હતી. બીજો છે, અશાબ્દિક બુદ્ધિ કસોટી સૌપ્રથમ રચના કોણે કરી હતી? તો રેવેને ઓગણીસો ને છત્રીસમાં કરી હતી. ત્રીજો છે, શાબ્દિક અને અશાબ્દિક બુદ્ધિ કસોટી કોણે કરી? તો વેક્સલરે કરી હતી. ત્યારબાદ ભારતમાં બુદ્ધિ કસોટી, તો ભારતમાં બુદ્ધિ કસોટીમાં પહેલું છે, ઉર્દુ અને પંજાબી ભાષામાં સૌપ્રથમ બુદ્ધિ કસોટીની રચના કોણે કરી હતી? તો ઓગણીસો ને ત્રીસમાં ડૉક્ટર રાઈએ કરી હતી. બીજું છે, બંગાળી ભાષામાં સૌપ્રથમ બુદ્ધિ કસોટીની રચના કોણે કરી હતી? તો મહાલનબીસે. ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં બુદ્ધિ કસોટી સૌપ્રથમ પીએચડીની પદવી પ્રાપ્ત કોણે કરી? તો ઓગણીસો છપ્પનમાં ઓગણીસો ને ચોપનમાં કૃષ્ણકાંત દેસાઈએ કરી હતી.
જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નેક્સ્ટ વિડીયોમાં આપણે બુદ્ધિ આંક એટલે કે આઈક્યુ ટેસ્ટ વિશે જોઈશું.